ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવ વચ્ચે ભારત બાંગ્લાદેશ સરહદ પર તકેદારી વધારી દેવામાં આવી છે. તો આ દરમિયાન સરહદ નજીક સુરક્ષા દળને મોટી સફળતા મળી છે. ગુપ્ત માહિતીના આધારે બોર્ડર સિક્યુરિટી ફોર્સે એક ભારતીય દાણચોર સાથે ચાર બાંગ્લાદેશી ઘૂસણખોરીની ધરપકડ કરવામાં સફળતા મેળવી છે. તો કિશનગંજ સેક્ટરના સતર્ક સૈનિકોએ પશ્ચિમ બંગાળના સરહદી વિસ્તારમાં ભારતમાંથી બાંગ્લાદેશમાં દાણચોરી કરી રહેલા ચાર બાંગ્લાદેશી ઘૂસણખોરો અને એક ભારતીય દાણચોરોની સફળતાપૂર્વક ધરપકડ કરી છે. તો ઉલ્લેખનીય છે કે ગત બુધવારે બીએસએફ સેક્ટર યાંગઅંજના સતર્ક સૈનિકોએ દક્ષિણ દિનાજપુરના સરહદી વિસ્તારમાંથી એક બાંગ્લાદેશી નાગરિકની ધરપકડ કરી હતી, જેમાં ગેરકાયદેસર રીતે આંતરરાષ્ટ્રીય સરહદ પાર કરવાનો પ્રયાસ કરતી વખતે તે પકડાઈ ગયો હતો. તેની તપાસ કરતા તેના કબજામાંથી ભારતીય સિમ કાર્ડ બે અને સેમસંગ મેમરી કાર્ડ મળી આવ્યા હતા. ત્યારબાદ તેને વધુ તપાસ માટે દક્ષિણ દિનાજપુર જિલ્લાના પીએસ હિલને સોંપવામાં આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.